દેશમાં પર્યાવરણની સમતુલા જળવાઈ રહે એના માટે આપણા દીર્ઘદ્રષ્ટા અને યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીએ સમગ્ર દેશના દેશવાસીઓને હાકલ કરી છે કે દરેક દેશવાસી એક વૃક્ષ એક પેડ માં કે નામ પર કાર્યક્રમ અંતર્ગત ફરજિયાતપણે એક વૃક્ષ પોતાની માની યાદમાં વૃક્ષારોપણ કરે અને એ વૃક્ષને ઉછેરે. એ કાર્યક્રમના ભાગરૂપે આજે ધ્રોલ તાલુકાના મોટા ઇટાળા ગામ ખાતે આજે આ કાર્યક્રમ અમે રાખ્યો છે. અહીં તાલુકાભરના આગેવાનો, ગામ લોકો અંદર મોટી સંખ્યામાં એકત્રિત થયા છે અને વન ખાતાના અને અન્ય અધિકારીઓ પણ હાજર છે. અમે બધાને વિનંતી કરી છે કે આ કાર્યમાં દરેક રસ લે, પોતાની માની યાદમાં દરેક એક વૃક્ષ વાવે અને ઉછેરે અને જ્યાં જ્યાં આવા કાર્યક્રમ થતા હશે ત્યાં હું હાજરી આપીશ અને તમામ પ્રકારની મદદની જ્યાં જરૂર હશે એ તમામ મદદ પણ કરશું. સાથોસાથ વન ખાતાના અધિકારીશ્રીઓ અને તાલુકાના અધિકારીશ્રીઓ પણ આ કાર્યમાં ખૂબ સારો રસ લઈ રહ્યા છે. બધા એને સહકાર આપશું અને આ રીતે ધ્રોલ તાલુકો હરિયાળો બને અને વડાપ્રધાનની અપીલને લોકો પૂરો પ્રતિસાદ આપે એના માટે અમે આવા કાર્યક્રમો ઠેર ઠેર ગોઠવી રહ્યા છીએ.